પેરિસ ઓલિમ્પિકના ઓપનિંગ સેરેમનીમાં પરેડ દરમિયાન ભારતીય ટુકડી 84મા નંબર પર જોવા મળશે. ફ્રાન્સે આ પરેડ માટે ઉત્તમ તૈયારીઓ કરી છે. આ સમારોહને ઐતિહાસિક બનાવવાની તૈયારી કરી લીધી છે. ઓપનિંગ સેરેમનીની પરંપરા 129 વર્ષ જૂની છે. પહેલા આ સેરેમની પહેલીવાર સ્ટેડિયમની અંદર નહીં, પરંતુ બહાર યોજાશે. પેરિસમાં સીન નદીના કિનારે શેરીઓની મધ્યમાં કાર્યક્રમો યોજાશે. પ્રથમ વખત રમતવીરો બોટ પર પરેડ કરશે. પરેડ 6 કિલોમીટર લાંબી હશે અને આ સમારોહ જોવા માટે 3 લાખ દર્શકો પહોંચશે તેવો અંદાજ છે. માહિતી અનુસાર ફ્રાન્સની રાજધાની પેરિસમાં રાત્રે 11 વાગ્યે ઓપનિંગ સેરેમની થશે. ઇતિહાસમાં પહેલીવાર નદી અને શેરીઓમાં સ્ટેડિયમ છોડીને નેશન્સ પરેડ અને કાર્યક્રમ યોજાશે. સીન નદીથી શરૂ થઈને 6 કિલોમીટર લાંબી પરેડ ટ્રોકાડેરો ગાર્ડન્સ સુધી આગળ વધશે. તેમાં 206 દેશો અને એસોસિએશનના 110,500 એથ્લેટ્સ ભાગ લેશે અને સમારોહમાં 120થી વધુ દેશના નેતાઓ અને વહીવટી અધિકારીઓ પણ ભાગ લેશે. પરેડ પૂરી થયા બાદ થોડો સમય ડાન્સ અને સિંગિંગ કાર્યક્રમો થશે. સમારોહ લગભગ 2 કલાક સુધી ચાલશે. ફ્રાન્સે 2024 ઓલિમ્પિકના સ્લોગનને ગેમ્સ વાઇડ ઓપન રાખ્યો છે, કે જેનો અર્થ છે કે રમતો સંપૂર્ણપણે ખુલ્લી છે. મહત્વનું છે કે ઓલિમ્પિકના ઇતિહાસમાં પ્રથમ વખત ઓપનિંગ સેરેમની સ્ટેડિયમમાં નહીં યોજાય. તે પેરિસની મધ્યમાં પ્રખ્યાત સીન નદીથી શરૂ થશે, જેને લઈ શેરીઓમાં સાંસ્કૃતિક કાર્યક્રમ થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.